ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. તો ચાલો આજે સ્વસ્થ રહેવાના ઉપાય બોલીશું આપણે. હંમેશા સ્વસ્થ રહેવા માટે બસો ઉપાય. ઘૂંટણના ઉપર લાંબા સમય સુધી બેસીને કામ કરવાથી ઘૂંટણનું નુકસાન થાય છે. વધારે પડતી ચા પીવાથી આંખોની રોશનીમાં નબળી પડી જાય છે. રાત્રે દૂધમાં થોડીક હળદર ભેળવીને પીવાથી ચહેરા ઉપર ચમક આવી જાય છે અને ઘણી બીમારીઓથી પણ દૂર બચી શકાય છે. કાચી રોટલી અને કાચા કેળા ફળ ખાવાથી મગજ નબળું પડે છે. જો તમે પીળા રંગનું પેશાબ આવે તો તમે આંતરરાષ્ટ્રીય સ્વસ્થ નથી. એનો અર્થ એ છે કે તમે ઓછું પાણી પીશો. શ્વાસ લેવામાં તકલીફ પડે થતી હોય તો ગ્રીન ટી પીવો. ટેન્શન લેવાથી તમારું મન ભારે થઈ જાય છે, તો તમારે ચોકલેટ કે ગોળ ખાવો જોઈએ, તેનાથી મૂડ સારું થઈ જાય છે. છે વધુ પડતું ટેન્શન લેવાથી પણ વૃદ્ધતા જલ્દી આવે છે અને ઘણી બીમારીઓ પણ થાય છે. તકિયાની કવરને અઠવાડિયામાં બે વખત ધોવા જોઈએ, નહીંતર માથાના દુખાવા થઈ શકે છે. ચહેરા પર કસલીઓ પણ આવી શકે છે. કેળાની છાલને ક્યારેય ફેંકવી જોઈએ નહીં, તેને તમારા ચહેરા ઉપર લગાવો, તેનાથી તમારો ચહેરો પર નિખાર આવશે. કોઈ પણ પ્રકારની જ્યુસ લાંબા સમય સુધી રાખવું જોઈએ નહીં, કારણ કે તે કડવું થઈ જાય છે અને આપણા શરીરને માટે તે નુકસાનદાયક છે. ગાજરનું સેવન ખૂબ જ ફાયદાકાર હોય છે. નુકસાન થાય છે. ગાજરનું સેવન ખૂબ જ ફાયદાકાર હોય છે. તમે જો જ્યુસ બનાવીને કે મુરબો પછી કે કાચા ગાજર પણ કોઈ પણ રીતે ખાઈ શકો છો. રાત્રે સૂતા પહેલાં બદામ તપેલીમાં પલ પલાળીને ચહેરા ઉપર માલિશ કરવાથી ચહેરો ચમકદાર બને છે અને ચહેરા ઉપર કસલીઓ પણ થતી નથી. પગના તળિયા ઉપર વિક્સ લગાડીને સૂવાથી છાતીના અને કફ અને ઉધરસ શરદીમાં પણ રાહત મળે છે. રાત્રે મેથી પલાળી દો અને સવારે તે દૂધ નાખીને તેનું પેસ્ટ બનાવી અને લ્યો અને તે તમારા ચહેરા ઉપર લગાડી, તેનાથી તમારું સ્કીન ટાઈટ થઈ જશે, ચહેરો ચમકદાર થઈ જશે. જો હાડકાં નબળા પડી ગયા હોય તો તો તમારે આહારમાં મૂળ સેવન કરવું જોઈએ. કદમું કદ કર કરમદાનું કેલ્શિયમ વધારે હોય છે, માત્ર વધુમાં તેમને હાડકાં મજબૂત બનાવી દેશે. ફુદીના સાથે મિક્સ કરીને નું સેવન કરવાથી મહિલાઓને પીડિત લાંબા સમય સુધી રાહત મળશે. રોટલી અને પરોઠા ઉપર ઘી ચોપડીને ખાવાથી વજન વધે છે, તે શરીરમાં તાકાત પણ આપે છે, પણ પલાળેલી બદામનું સેવન કરતા પહેલાં બદામની છાલ કાઢી લેવી જોઈએ. શેકેલા ચણા ખાવાથી મગજ ઝડપથી કામ કરે છે. વધારે પડતું મીઠું ખાવાથી હાઈ બ્લડ પ્રેશર સમસ્યા થઈ શકે છે. ધ્યાન રાખવું, ક્યારેય પણ તમે બનાવેલા શાકમાં ઉપરથી મીઠું ન નાખવું જોઈએ. દ્રાક્ષ ખાવાથી વાળ ખરતા બંધ થઈ જાય છે. દ્રાક્ષ સફરજન ખાવાથી ખાતા પછી તરત જ પાણી કંઈ ન પીવું જોઈએ, ગળાની સમસ્યા થઈ શકે છે. જે લોકો માટીના વાસણોમાં ઉપયોગ કરે છે તે લોકો બહુ ઓછા માંદા પડે છે, કારણ કે માટીમાં વાસણમાંથી જરૂરી મિનિમમ મળી રહે છે. જો આપણે બસવું હોય તો ખાવાનું ધીમે ધીમે અને ચાવીને ખાવું જોઈએ. અપચાથી બચવું હોય તો ધીમે ધીમે ચાવીને ખાવું જોઈએ. આમળાનો મુરબ્બો અથવા તો ક્યારેય પણ શરીરમાં વિટામિન સીની ઉણપ થતી થતી નથી. રોજ સવારે લીલી વસ્તુ જોવાથી આંખોમાં નજર તેજ વધે છે. આખું બુખારાનું બુખારાનું શરબત પીવાથી ચહેરા પર ચમક આવે છે. માટી માટી કેરીની સેવન સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. કેરી ઠંડી કરીને ખાવાથી ત્યાં વગર ખાવી નહીં, ઉપર ફોલીને કાઢી લેવું જોઈએ. આંખોની સમસ્યા થઈ શકે છે. પાંદડામાં સોજા પર લગાડવાથી સોજો ઓછો થઈ જાય છે. આડા પછી વાંચવાની નબળું પડી જાય છે. દરરોજ દિવસમાં બેથી ત્રણ વાર હુંફાળા પાણીથી પીવું જોઈએ, તેનાથી કફ ફેફસા સારા રહે છે. વધારે ક્રોધ આવે તો હૃદયરોગ નબળું પડે છે. ફાટેલા હોઠ ઉપર કારેલાનો રસ લગાડવાથી હોઠ મુલાયમ થાય છે. કોઈ પણ વજનવાળી વસ્તુ ઉપાડતા પહેલાં લીંબુ પાણી પીવું જોઈએ. ડુંગળીનો રસ પીવાથી પેટ સાફ થાય છે. વધારે પડતું થૂંકવાથી શરીરમાંથી ડિહાઇડ્રેટ થાય છે. દરરોજ તમારા ચહેરા ઉપર દહીં લગાડો, તેનાથી તમારો ચહેરો ઉપર કરચલીઓ ઓછી પડશે અને ચહેરો ચમકદાર બનશે. ગેસની સમસ્યા દૂર કરવા માટે ફુદીનાનું સેવન કરો. સૂતા પહેલાં વાળમાં કાંસાનો ફેરવાથી વાળ ખરતા અટકી જાય છે. કાંસાનું વાસણ ફેરવાથી વાળ અટકા. સ્નાન કર્યા પછી કાન પાછળનું લગાવવાથી તેનું યાદશક્તિ વધે છે. કાન તેલ લગાડવાથી યાદશક્તિ વધે છે. ચહેરાને ચહેરાના લીધેલા પગના ડબ્બા પર ગયા હોય તો તેના માટે ત્રણથી ચાર ચમચી ગ્લિસરીન અને એક જ ચમચી લીંબુનો રસ કરીને તે શીશીમાં ભરી લ્યો અને તે દરરોજ પગના ડબ્બા પગના ધબ્બા ઉપર માલિશ કરવાથી થોડાક દિવસોમાં સાફ થઈ જાય છે. સ્વસ્થ રહેવા માટે તમારે આહારમાં ખાંડને ખાંડ કે સાકરનો તેટલી દૂર રહેવું જોઈએ. થાઇરોઇડની સમસ્યા હોય તો કાળા મરી સાથે સૂકું આદું નાખીને ચા પીવાથી, રોજ પીવાથી થાઇરોઇડ સમસ્યા દૂર થાય છે. ઊભા રહીને પાણી પીવાથી સાંધાના પ્રવાહી અટૂક થઈ જાય છે, એટલે સાંધાનું નુકસાન પહોંચે છે. જે લોકોને વધુ પડતા ખાંડવાળી ચા પીવી છે તેઓ ઝડપથી જાડા એટલે કે મોટાપો શિકાર બને છે. પાણી પીધા પછી થોડીક વાર ચાલી ચાલો. આટલું કરવાથી વૃદ્ધાવસ્થા ઓછો ઘૂંટણ ઘૂંટણ દુખાવો ઓછો થશે. મસાની છુટકારો મેળવવા માટે રોજ એલોવેરા જેમ કે લગાડવી જોઈએ, તે થોડાક દિવસોમાં સુકાઈ જાય છે, નીચે પડી જાય છે. વધુ પડતો કફ હોય ત્યારે કેળા અને મધ ખાવાથી ફાયદો થાય છે. વધુ દૂધમાં નારંગી, કારેલા સેવન કરવા જોઈએ અને શરીરમાંથી ઝેર જેવું બહાર કામ કરે છે. દાંતનો દુખાવો થયો હોય તો આદુનો નાનો ટુકડો ચાવવાથી ચાવવાથી દુખાવામાં તરત ગાયબ થઈ જાય છે. દાંતની નખ કાપવા જોઈએ, દાંતેથી નખ કાપવા ન જોઈએ. આંખોની રોશની નબળી પડી જાય છે. દાંતથી અસલી રંગનો ઓછો થઈ જાય છે અને પીળો રંગ તેને વધારે સફેદ થવા લાગે છે. પ્રયાસ તમારા દાંતને બગાડી શકે છે. ઉનાળાની ઋતુમાં બંધ સંપલને ઉપયોગ ન કરવો જોઈએ. તમારી દ્રષ્ટિ નબળી પડી જાય છે. જે લોકો ઝડપથી ખાય છે તે લોકો હૃદય રોગથી પીડાતા છે. ખોરાક ઝડપથી પચતો નથી અને તે ઉબકા આવી શકે છે. જે લોકો હાથ ધોયા વગર ભોજન કરે છે તો તેની યાદ શક્તિ નબળી પડી જાય છે. ગર્ભાવસ્થા દરમિયાન નાસ્તાનું સેવન અમૃત સમાન માનવામાં આવ્યું છે. મધમાં હાજર આશ્ચર્ય માત્ર એની નિયમિતતા જોખમ ઘટે છે. જો તમારા હાથ કાળા હોય તો ઉલટું દૂધ ઊંટનું દૂધ લગાડો, સફેદ થશે. સવારના નાસ્તામાં ઇડલી, ઢોસા ઉપયોગ કરવા, પો પૌવા અથવા ખાવા. આનાથી તમારું શરીર દિવસભર ઊર્જા રહે છે. કાચો મૂળો ખાવાથી મગજને અને દૂધ અને દૂધ જેમ કે ટુકડો ક્યારે સાથે ન ખાવું જોઈએ, સેવન કરવું ન જોઈએ, કારણ કે તેનાથી તત્વમાં રોગો થઈ શકે છે, માંદા પડી શકો છો. મીઠું, દેશી ગાયનું ઘી અને સરસિયાનું તેલ ઉપયોગ કરો, જે રિફાઇન તેલ સાફ તેટલું ટાળવું, તેનાથી હૃદયમાં સંબંધિત રોગો થાય છે. જે લોકોને રોજ સવારે ટામેટાં ખાય છે તો તે વાળ ક્યારેય સફેદ થતા નથી. મોઢામાંથી પાણી ભરીને સ્નાન કરાવી અને ક્યારેય શરદી થતી નથી. મોઢામાં પાણી ભરીને સ્નાન કરે છે તેને ક્યારેય શરદી થતી નથી. બીટ રૂટ છાલ ચહેરા ઉપર લગાડવાથી ક્રીમ લગાવવાની જરૂર પડતી નથી. વધારે ભાત ખાવાથી વાળ ખરતા ખરવા લાગે છે. જો તમે શૌચાલય જતી વખતે તમારા દાંતને દબાવો રાખો છો તો તેનાથી તમારે દાંત મજબૂત થાય છે અને તમે ક્યારેય લકવા થવાની પીડતા નથી. રોજ ગોળ ખાવાથી ચહેરા પરના કાળા ડાઘા, ખીલ દૂર થવા લાગે છે. જ્યારે મોબાઈલનો ફોન અને થાય છે તો ત્યારે તેને સાંભળી નહીં, કારણ કે તે સમયે રેડિંગ સો ટકા ગણ્યું થાય છે. જો હોય છે તેથી આપણને મગજને બીમારી કરવા માંગે બીમાર પાડવા માંગે છે. પરંતુ જો આદુનું પાણીમાં પીવાથી શરીરમાંથી બળતરા મટી શકે છે. પાણી પીવાથી શરીરને એડ્સ સ્તર વધારવાનું જોખમ પણ રહે છે. વધારે પડતી ગેસ્ટ્રિક સમસ્યાઓનું પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. દૂધ અને તમામ પ્રકારની ખાટી વસ્તુઓ મીઠી સાથે સેવન કરવું જોઈએ નહીં, તેનાથી શરીરમાં નુકસાન થાય છે. હોય જો હાઈ બ્લડ સમસ્યા હોય તો દેશી ગાયના ઘીની પર હાથ શરીર પર હાથ ફેરવવાથી દસ મિનિટમાં બ્લડ પ્રેશર કંટ્રોલમાં થાય છે. જો તમે હાર્ટ એટલે કે જેવી બીમારીમાંથી બચવા માંગતા હોય તો રોજ ડુંગળીનું લસણ ખાવા અને સવારે એક જ સફરજન ખાવું. રોજ વાળ ધોવાથી વાળ ખરવાની સમસ્યાઓ થાય છે. જો તમે નિયમિત રીતે મસૂરની દાળનું સેવન કરો છો તો તમારે શરીરમાં એનિસિત એનિમિયા નહીં થાય. તેનાથી શરીરમાંથી નબળાઈ પણ દૂર થશે. વધુ પડતા ચાનું સેવન કરવાથી દાંતને નુકસાન થાય છે. વ્યક્તિએ જ્યારે એક જ શ્વાસમાં પાણી પીવું જોઈએ નહીં, કારણ કે તેનાથી છાતીમાં દુખાવો થઈ શકે છે. વ્યક્તિને હંમેશા બેસીને અને ત્રણ શ્વાસ પાણી પીવું જોઈએ. ઊંઘમાં પહેલાં વરિયાળીનું સેવન કરવાથી વરિયાળીનું સેવન કરવાથી આંખોની રોશનીઓ સુધારો થાય છે. વ્યક્તિને પડતી કેલેરી લેવાનું ટાળવું જોઈએ. પાણીમાં બદલે લીંબુ પાણી, મીઠા પાણી મીઠા સફેદ ખાંડ બદલે અથવા ગોળ મધનો ઉપયોગ કરવો જોઈએ. રોજ એક જ ચમચી કારેલાનો રસ પીવાથી ડાયાબિટીસથી બચી શકાય છે. કા સ કા પણ લીંબુ પાણી લગાવી શકાય છે. વાળમાં ઘસવાથી વાળ ચમકદાર મુલાયમ બને છે. પથરી હોય તો હળદર અને જૂના ગોળને સા સાસામાં ભેળવીને પીવાથી પથરી મૂળમાંથી જાય છે, દૂર કરવામાં મદદ મળે છે. આમળા અને તેલની નાકથી માલિશ કરવાથી આંખોની રોશની વધે છે. વાળ વાળ બાંધીને રાખવાથી તેમને શક્તિ મળે છે અને તે વાળ ખરતા ઓછા થાય છે. લાંબા સમય સુધી તરત જ ટીવી જોવાનું ટીવી જોવાનું કે પીઠ કા પીઠને ગળામાં લગાડવાની સમસ્યાઓ દૂર. બટેકાને બાફીને તેની પછી તેને લાંબા સમય સુધી ફ્રીઝરમાં રાખીને ક્યારેય ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે આનાથી બટેકામાં રહેલા પોષણ તત્વ ઝેરી થઈ જાય છે, પદાર્થોમાં ફેરવાઈ જાય છે. સવારે ખાલી પેટે પપૈયું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક છે. એક જ ચમચી જીરું અને નાખીને રાતે પલાળી રાખો અને સવારે ઉઠીને પછી તે આ પાણી પીવો. તે કબજિયાતમાં રાહત આપે છે અને પેટનું સાફ આપે છે, રાખે છે. તમારા રોજિંદા આહારમાં દહીં રોજિંદા આહારમાં દહીંનું સેવન દહીંનું સેવન સેવન કરો. આથી યુરિન ઇન્ફેક્શનથી સમસ્યાથી બચવાય. જો તમે તમારું વજન વધારે માંગ માંગતા વજન વધારવા માંગતા ન હોય તો બટેકાને બાફીને લ્યો અને તે લીંબુ પાણી પીવો. સોડો અને લીંબુ પાણી પીવો. તમારા મોંમાં લીંબુના દાણાથી અને તમારે ચા પીવી ન જોઈએ. આનાથી ઘણી જ બીમારીઓ દૂર થાય છે. લસણનો ફોલીને તેની કળીઓને દરવાજાની બારીઓ સામે રાખીને ગરોળી નહીં આવે. સવારે પલાળેલી ચણા ખાવાથી વજન ઝડપથી વધે છે, ઘટે છે. માથાના દુખાવા દ્રાક્ષને ઉપયોગ વધુ વધુ ને વધુ દુખાવામાં ઓછો થાય છે. સાંધાના દુખાવો હોય તો કાચું આદું દૂધમાં ઉકાળીને પીવાથી પણ સાંધાના દુખાવામાં આરામ મળે છે. જામફળનું સેવન સુરતી રીતે હતાશા ઓછી થાય છે. કરસલીઓ અને સમસ્યાઓને દૂર કરવા માટે નારંગીનું તેલ અને મધ મિક્સ કરીને લગાડો. મિત્રો, જો મારો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવા નવા ઉપાય તમારા માટે લઈને આવું. રાધે રાધે.